જય અંબે ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવો ટેસ્ટી અને પોષક તત્વોથી ભરપૂર રાજગરાનો શીરો. આ શીરો ખૂબ જ સરળતાથી અને ઝટપટ બની જશે અને ઉપવાસ કે વ્રતમાં તમને અશક્તિ નહીં આવવા દે, એટલે જરૂરથી બનાવીને ખાવો જોઈએ. ચાલો ત્યારે બનાવી દઈએ ખૂબ જ સ્વાદિષ્ટ અને ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી બની જતો વ્રત કે ઉપવાસમાં ખાવાની મજા આવે એવો રાજગરાનો શીરો. રાજગરાનો શીરો બનાવવા માટે આપણે કઢાઈમાં ઘી એડ કરીશું. મેં અહીં એક વાટકી ઘી લીધું છે, પણ તમારે અડધી જ વાટકી ઘી નાખવાનું. ઘીમાં ગુડ ફેટ હોય જે તમને વ્રત કે ઉપવાસમાં એનર્જી પૂરી પાડશે. ઘીમાં વિટામિન એ, ડી, ઈ અને કે હોય જે તમારી આંખો, હાડકાં અને સ્કિન માટે ખૂબ જરૂરી હોય. એક વાટકી આપણે રાજગરો એડ કરીશું. રાજગરાનું પેકેટ જે શીરા માટે આવે છે એ જ આપણે યુઝ કરવાનું. રાજગરો પ્રોટીનથી ભરપૂર હોય, આનાથી મસલ્સ મજબૂત બને અને રાજગરો નાઇન એમિનો એસિડ પૂરા પાડે. બીજું કે રાજગરામાં કેલ્શિયમની માત્રા દૂધ કરતા પણ વધારે હોય. રાજગરો ગ્લુટન ફ્રી હોય અને ફાઈબર પણ ખૂબ જ સારી માત્રામાં હોય છે. એટલે તમે ઉપવાસ કે વ્રતમાં રાજગરાનો શીરો બનાવીને ખાઓ તો તમને સારા એવા વિટામિન્સ અને મિનરલ્સ પૂરા પાડશે. આખો દિવસ એનર્જી પણ સારી રાખશે. ધીમા તાપે ઘીમાં રાજગરાને શેકવાનો, બે થી ત્રણ મિનિટ શેકાઈ જાય એટલે ગરમ પાણી આપણે એક કપ રેડીશું. અને બીજો અડધો કપ થોડું થોડું કરીને આપણે પાણી રેડવાનું. એક વાટકી આપણે રાજગરો લીધો હોય તો એવડી જ એક વાટકી આપણે ખાંડ લેવાની, પણ તમારે ગળપણ ઓછું જોઈતું હોય કે વધારે જોઈતું હોય તો એ રીતે તમારે ખાંડને ઓછી વધારે કરી લેવી. થોડા ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈશું. ઝીણા ચોપડા કરીને આપણે ડ્રાયફ્રૂટ્સ નાખીશું.
બસ હવે પાણી બધું જ બળી જાય અને ઘી ઉપર આવી જાય એટલે આપણે ગેસની નોબ બંધ કરી દઈશું અને આ ખૂબ જ ડિલિશિયસ રાજગરાના શીરાને વ્રત અને ઉપવાસમાં એન્જોય કરીશું. વ્રત ઉપવાસમાં તમે આ શીરો બનાવીને ખાશો તો તમને થાક અને કમજોરી નહીં આવવા દે. આ શીરામાં પ્રોટીન, કેલ્શિયમ, આયર્ન અને ફાઈબર જે ઉપવાસ વખતે તમને શરીરમાં પોષણ પૂરું પાડશે. તો આ વ્રત ઉપવાસમાં જો તમે આ રાજગરાનો શીરો બનાવીને ખાઓ તો અમને જરૂરથી કોમેન્ટ કરજો. અમારી ગુજરાતી કુકિંગ વિથ કવિતાને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા માટે તમારો દિલથી ધન્યવાદ. Thank you so much.